મિત્રો, આપણે અત્યારે Halvad શહેરમાં જે પશુ દવાખાનું આવેલું છે ત્યાં છીએ અને ખાસ આ બતાવવા માટે થઈને આપણે મળ્યા છીએ કે બાળકનો એક પક્ષી પ્રત્યે કેટલો પ્રેમ હોય. મિત્રો, આ તમે ઢીંગલી જોઈ રહ્યા છો, આનું નામ રાધિકા છે અને આ મોર છે. આ રાધિકાની એની વાડીએ આ મોર દરરોજ ચણ ખાવા માટે આવે. રાધિકા સાથે આ મોર ત્યાં આગળ રમે, મતલબ કે રાધિકા એને પકડે, એને તેડે, કંઈ પણ. નહીંતર મોટાભાગે શું થાય કે આ પક્ષીઓને આપણે નજીક જઈને એટલે ઉડી જાય, ભાગી જાય, પરંતુ રાધિકાને આ મોર પ્રત્યે એટલો લગાવ થઈ ગયો છે મિત્રો. પરંતુ ઘટના એવી બની કે ગઈકાલે દરરોજ જે મોર ચણ ખાવા આવે, સાંજે આવે, સવારમાં આવે, પરંતુ ગઈકાલે મોર જ ન આવ્યો એટલે રાધિકા જે છે એ પણ ટેન્શનમાં આવી ગઈ. એ પણ ગઈકાલે જમી નહીં કે મોર જે દરરોજ આવતો હતો ને કેમ ન આવ્યો. ત્યાર પછી આજે ખબર પડી કે મોર ઈજાગ્રસ્ત થયો છે અને સીમમાં પડ્યો છે, એટલે એ રાધિકાને એના પપ્પા જે છે એ ઈજાગ્રસ્ત મોરને સારવાર માટે લઈ અને અત્યારે Halvad આવ્યા છે. Halvad ફોરેસ્ટના અધિકારીઓને જાણ કરી એટલે એ સાથે આવ્યા છે અહીંયા અને મોરને સારવારને આપી. અહીંના ડૉક્ટરોની વાત થોડી કરવી છે, પરંતુ એ થોડી વાર પછી કરશું. પહેલાં રાધિકા સાથે થોડી વાત કરીને પછી એના પપ્પા સાથે વાત કરી. રાધિકા, કેટલા ટાઈમથી મોર તમારી વાડીએ આવે? હે,
મહિના થયા, દસ મહિના થયા કે
દસ મહિનાથી
દસ મહિના થયા. તો આ મોરને તું શું ખવડાવેશ?
છે.
ચણ. આ મોરને તું ઓયડીને તેડી લે તો મોર ભાગે નહીં?
ના.
એ દરરોજ આવે સાંજે ને હવારે? પછી તે ખાધું કે નહીં? હે, કેમ
આવી જાય પછી ખાવું, ત્યારે નથી ખાવું.
એવું?
હા,
મોરને ગોતતા હતા?
હજી આ પાણી નથી પીધું,
તું કેટલું ભણેશ?
પાંચમું.
પાંચમું ભણેશ. રોજ તમારી વાડીએ સાંજે ને હવારે આવે મોર? એમ.
આ નિશા નથી જઈએ.
શું તમારું નામ શું?
મારું નામ રાજુભાઈ.
રાજુભાઈ.
હમ
કીધું ને દસક મહિનાથી આ મોર તમારી વાડીએ આવે દરરોજ.
બચ્ચું નાનું ત્યાંથી એવું થઈ ગયું.
નાનું બચ્ચું હતું ત્યારથી.
મારી છોકરી આવી રે કાયમ દરરોજ સવારે આવે, બપોરે આવે, સાંજે આવે, કાયમ એને ચણ ખવડાવે, ઘઉં ખવડાવે, મગફળીના દાણા ખવડાવે, ચોરી ફોલીને ખવડાવે, પછી પાણી પીને પાછું વ્યૂ જાય, પછી ઝાડોમાં બેસી જાય, પાછું સવારે આવી જાય.
હા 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 એમ
હવ દસ મહિના થયા, દસ મહિના થયા.
દસ મહિના. તો પછી એ કે કાલ આવ્યું નહીં તો પછી જમી નહોતી એમ, એટલે એને લગાવ એટલો થઈ ગયો મોર પ્રત્યે.
કાલે નો આવ્યું ને એટલે મને ફોન આવ્યો કે પપ્પા કે આપ મોર આવ્યો નહીં, તમે આવો તો ક્યાં હો? મેં બેટા ગામમાં આવું. કે આવો તમે અહીંયા. આવ્યું નહીં અને રોવે રે ઘીરે ગયો હતા. એ શું એ કે તમે મારો મોર ગોતી.
એ રોવાનું તમે કીધું નહીં હું તમને, કારણ કે હમણાં આને સારવાર ચાલુ હતી ને ત્યારે રાધિકા રોતી હતી એમ, મોરને પકડી રાખ્યો તો ઓલામને તો ત્યારે રોતી.
રસ્તામાં રોતી આવતી હતી, રસ્તામાં રોતી આવતી હતી. મારે એક માણા હતો, અત્યારે આપણે હરા ચોકડે ઉતરી ગયો બચારો, કે બેટા તું રોમાં કે હમણાં એને પાટો બાંધી દેશે, પાક ભાંગી જાય અને પાછું આપણે લઈ આવીશ, કે અહીંયા મેકવાનું નહીં કે મેં ના નહીં મેકે કીધું, અહીંયા પાછું આપણે લેતા આવશું.
ઓકે, કારણ કે આ ફોરેસ્ટમાં આવે ને મિત્રો એટલે એને સારવાર નહીં કરાવવી ફરજિયાત છે. ફોરેસ્ટના અધિકારીઓની સાથે આવ્યા હતા.
તેની સાથે હવે બીજી થોડીક અહીંના ડૉક્ટરોની પણ મિત્રો વાત કરી લઈએ આપણે, કારણ કે આ બધા જે ડૉક્ટરો છે મિત્રો એ કઈ ટાઈમ એમનો એવો છે કે સવારે સાતથી અગિયાર વાગ્યા અને અગિયાર વાગ્યે વરી પાછા વહી જાય ઘરે અને ચાર વાગ્યે આવે ને ચારથી સાડા છ વાગ્યાનો ટાઈમ છે અહીંયા પશુ ડૉક્ટરનો મિત્રો આરઆઈ. અને ઇમરજન્સી કંઈ પણ હોય ને તો તાત્કાલિક એમને આવવું પડે, આ નિયમમાં હોય છે. હમણાં જ્યારે અમે એનસી ફળદુ જે છે પશુપાલન અધિકારી જિલ્લા કલેક્ટર છે એમને પણ હમણાં વાત કરી હતી. આ ડૉક્ટર મિત્રો છે મિત્રો અહીંયા પશુ દવાખાનાના, એ એમને મજા આવે ત્યારે આવે છે. આ ત્રણ વખત રાષ્ટ્રીય પક્ષી મોરને લઈને અહીંયાથી પાછા ગયા, ઈજાગ્રસ્ત હતું તેમ છતાં પણ એ પાછા ગયા અહીંયાથી, કેમ કે અહીંયા ડૉક્ટર હતા નહીં. એ કહી રહ્યા છે કે ચાર વાગ્યે દવાખાનું ખુલશે, તો આવું થોડું હોય ઈજાગ્રસ્ત. આ તો રાષ્ટ્રીય પક્ષી મોર છે મિત્રો, અને ઇમરજન્સી તો આમને ગમે ત્યારે આવવાનું હોય. અને ખાસ અમે એક બીજો નંબર જાહેર કરી હમણાં, અમે એમને ડૉક્ટર મિત્રો જે અંદર છે મેહુલ પટેલ ને વિશાલ એરવાડિયા, એમની સાથે અમે હમણાં વાત કરી, એમને કીધું કે સાહેબ કંઈક બહાર નંબર લખાયો હોય કે બહાર નંબર હોય તો કોઈ વ્યક્તિ અહીંયા આવ્યો હોય ને તમે ન હાજર હોય તો એને ખબર પડે કે આપણે હમણાં આવશે, ડૉક્ટર આવશે અથવા તમને ફોન કરશે. પરંતુ અહીંયા એવું નથી મિત્રો, આમનું કામકાજ એવું છે કે ટાઈમ થાય એટલે વહી જવાનું, પછી આવવાનું ટાઈમે નહીં, એનો કોઈ કંઈ વિષય નથી, આવવાનું કોઈ ટાઈમે નહીં. અમે મિત્રો આ ડિસ્પ્લેમાં જે નંબર છે મિત્રો, અમે નંબર પણ લખી છીએ ને તેની સાથે નંબર બોલી પણ છીએ અત્યારે, જેથી Halvad શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકો એડ કરી લેજો કે ચોરાણું જીરો નેવું તેતાલીસ પાંચ છોતેર, ચોરાણું જીરો નેવું તેતાલીસ પાંચ છોતેર, આ નંબર ઉપર ગમે ત્યારે મિત્રો અહીંયા પશુ દવાખાને આવીને ફોન તમારે કરવાનો, કોઈ ઇમરજન્સી હોય તો ચોવીસ કલાકમાં ગમે ત્યારે તમારે ફોન કરવાનો. આ એમની ફરજમાં આવે છે અને એમને કરવું પડે અને એ પશુની કે પક્ષીઓની કે એની સારવાર કરશે, આ એમની ફરજમાં આવે છે, એ મફત નથી કરતા, એ પગાર લે છે સરકારનો. એન જે ફળદુ છે પશુપાલન અધિકારી મિત્રો, એન જે ફળદુ આ પશુપાલન અધિકારી જિલ્લાના આપણે છે, એમની સાથે અમે હમણાં જ્યારે મિત્રો વાત કરી હતી તો ખાસ આ બતાવવા માટે થઈને આપણે મળ્યા હતા મિત્રો.